હાલો, ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય મુરલીધર. બધા મિત્રોને કેમ છો ભાઈ? ઓકે, બધા મજામાં જશે એવી આશા સાથે આપણા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આપણે જવાનું છે જે જામનગર અને વાગી ગયા છે 8:21 થઈ છે અને 28 તારીખ છે. અને હાલો આપણે નીકળી છે અહીં જામનગર અને વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે આગળ જઈએ છીએ જામનગર, કારણ કે ત્યાં છે કે હું નથી જવાનું, બાપુની દવા લેવા જવાની છે. વિડીયોમાં હાલો આગળ બન્યા રહેજો મિત્રો, આપણે જઈએ જામનગર. તાર મોહિન લઈ જાવી? તાર મોહિન લઈ જાવી? દી તો રોગી સડી ગઈ, આવવાની છે નહીં આપણે. અને બાપુને જવાનું છે અને એક ભાણેજ આવે છે, એ તૈયાર થાય છે. બસ હાલો વિડીયોમાં બન્યા રહેજો આગળ તમે. ભાઈ ભાઈ જોવાનું કર કેમ માંડવીના વાવેતર કમ્પ્લેટ ઉગી ગયા ભાઈ, લીલી ચમ થઈ ગઈ જગ્યા બધી, જોઈ શકો તમે મિત્રો. મગફળી લગ ગઈ और लहरा भी गई, લીલી ચાદર હો ગઈ દેખો. और હમ હજી તો ભાણવડ જ પહોંચે છે મિત્રો. આ બાજુ બધા 10 દિવસ આગતરી હતી માંડવી, એટલે ખેતરો તમે જોવું જોઈએ બધા ભરાઈ ગયા છે, લીલા ચમ થઈ ગયા છે. સારું થઈ ગયું બધી બાપુ, થઈ ગયું ને સારું? હા, કપાસ ને મગફળી ને મૂંગફળી ને કોટન ને લગ ગયા है મિત્રો. દેખો હરિયાળી હરિયાળી ચા ગઈ છે. ને આજનું વેધર કંઈક મસ્ત એવું છે, મજાનું. તમે લો ભાઈ લો, હાથ ગયણાનો ટાઈમ થઈ ગયો મિત્રો. જો હાથ ગયણાનો ટાઈમ થઈ ગયો છે મિત્રો, ફાઇનલી તમે જોઈ શકો છો. થઈ ગયું ભાઈ આપણું હાથ ગયણું. અને હાલો આપણે હાથ ગયણું કરી અને તુરંત નિકલ ગए हैं जामनगर के लिए। देखते हैं आगे आगे क्या। अब तो नहीं आएगा हाथ गिरने का टाइम, वो एक आएगा टोल नाका, वो भी फ्री आएगा। નાનું કર અમારે છે આજે યશવી ભાણેજ સાથે કે ને યશવી? વાહ, આજનો નજારો એટલે કંઈક ઘટે નહીં મિત્રો.
હાલો ભાઈ, રિલાયન્સ આવી ગઈ, જોઈ લ્યો આપણો ઇન્ડિયન ફ્લેગ. ભાઈ ભાઈ, મસ્ત લહેરાય છે, જોઈ લ્યો. વાહ, ક્યા સીન है। रिलायंस आ गई है। बाय बाय, हमारा झंडा ऊंचा रहे भाई हमेशा के लिए। હાલો ભાઈ, ચા મસ્ત મજાનો આવી ગયો છે અને આપણે જો ચા પી લઈ. હવે જામનગર રહ્યું 5-6 કિલોમીટર, પૂગી ગયા એટલે પહેલાં ચા પાણી પી લઈ. જો હાલો, તમારા કોઈને ચા પાણી પીવા હોય તો આવી જાઓ. અને વ્યૂ જો, હાઈવે ઉપર ચા પીવાની કંઈક અલગ મજા છે. અને આ બાજુ જો ચા બને છે અને વરસાદનો માહોલ હોય અને સાથે ચા હોય, શું વાત છે. હલો મિત્રો, વાગી ગયા છે, જો દેખાતો હે 10. આપણે દોઢ કલાકમાં પૂગી ગયા છે જામનગરમાં. હવે 5 કિલોમીટર જેવું રહ્યું, ચા પાણી પી લીધા ને હાલો હવે કમ્પ્લીટ આપણે નીકળી જઈએ, એટલે ગાયે ગા વારો આવી જાય. હાલો મિત્રો, જો 11:15 વાગી ગયા છે અને ધીરે ધીરે ધીમે ધારે વરસાદ ચાલુ છે. અડધા જામનગરમાં ને અડધામાં નથી. એ ફાઇનલી મિત્રો, વાગી ગયા છે 11:30 અને હવે આપણે રહ્યું થોડુંક કામ, કામ કરી લઈને તો આપણે ફટાફટ પાછા નીકળી જઈએ, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. જરાક વરસાદ 5 મિનિટની બ્રેક ગયો ને તો ફટાફટ આપણે કામ કરી લઈએ. જામનગરનો નજારો જો મિત્રો, વાહ, સુંદર સુંદર વ્યૂ, ઓહ મસ્ત. હાલો આપણે ગાડી અહીંયા રાખી અને જવા દઈએ, ગાયે ગા દવા લઈ આવી, થોડુંક કામ છે એટલે પતી જાય. હાલો મિત્રો, વાગી ગયા છે 12:15 અને અમે હવે નાસ્તો કરી જમી લઈ અને જો જામનગરનો નજારો, પછી આપણે નીકળી જઈએ. ફાઇનલી મિત્રો, આપણું જો દાળ પકવાન આવી ગયું, ગાડીમાં પડી છે પેલી, અને આલુ પરોઠા ખાવા છે કે ને સૂકી ભાજીને પરોઠા ખાવા છે અને આપણે દાળ પકવાન આવી ગયું છે. ફાઇનલી મિત્રો, વાગી ગયો છે 1 અને જો અમારે કેશવીબેનને નારિયેલ પાણી પીવું છે મલાઈવાળું, એટલે નારિયેલ પાણી પી લઈએ અને પછી નીકળે. નાસ્તો કરી લીધો છે મસ્ત મજાનો અને જો 12:55 થઈ ગઈ છે અને આગળ જો ઝાપટું સારું વરસાદનું પડી ગયું છે અને ગરમી એટલે બીજી રીતની. અને હાલો આપણે નીકળી જઈએ. કેશવી, નારિયેલ પાણી પી લઈએ એટલે.
હમણાં વાયરલ કરવો
ગરમી એ બહુ છે હો જામનગરમાં ભાઈ અત્યારે.
હે.
એ ગરમી બહુ છે અત્યારે.
વરસાદ જ નથી આવતો તો પડે જ ને ભગવાન ગરમી.
કાલ નતો વરસાદ તો અમારે
આવા છાંટા હતા બે ચાર 5 મિનિટ રહ્યા, વયો ગયો.
હા,
આ છાંટા મને હમની વધારે ગરમી કરે.
બહુ બહુ ગરમી પડે છે. ફાઇનલી આપણે છે ને જામનગરથી મિત્રો નીકળી ગયા છે અને મસ્ત મજાનું વેધર છે આજ તો. આજ તો કઈ વાત જ ના પૂછો યાર, જઈએ વિડીયોની ક્લિપ ચાલુ કરો એટલે વેધરની વાત આવે.
અને વાગવામાં મિત્રો 1:15 વાગી ગયો છે. 1 बज के 15 मिनट हो गई है। हम निकल गए हैं घर तरफ। ओ भाई, लो डोजर वाला आ गया है बीच में से, देखो, वाह। चलो फिर मिलते हैं आगे, वीडियो में बना रहे। ફાઇનલી મિત્રો જો 2:25 થઈ અને સ્વીટ હોમ સ્વીટ ઘરે પહોંચી ગયા છે અહીંયા આપણે. લો ભાઈ, ગેટ ખુલ ગયા હે, ઘરે આ ગએ હે. જવા દ્યો ભાઈ, અમારે અહીંયા એમ કહે છે યશવી. ફાઇનલી ઘરે આવી ગયા આપણે. મિત્રો, આપણે આવી ગયા અને સૂઈ ગયા છે, થાકી ગયા, વાત ના પૂછો. ઓહો, નીંદર આવે છે બીજી રીતની. અને વાગવામાં તો આપણે કહીને ટાઈમ તો કેટલો થયો ખબર? 2:30 થઈ ગયા. પંખો ચાલુ કર, પંખો ચાલુ કર ને લે, ત્યાં ફોનમાં ઊભા ઊભા જોયા રાખે. હે, ચપીન લાગે છે પંખાની. ઓહો, તે તો નીંદર કરી લીધી ને મસ્ત મજાની. હે, નથી કરી તો કંઈ વાંધો નહીં, તો હું હુઈ જાઉં. તારા હાટા નહીં હું કરી લઈ હો. હા, તને કહું, તારા હાટા નહીં હું કરી લઈ હો. હાલો, મસ્ત મજાની નીંદર કરી લઈ. હાલો, પછી મળ્યા તા સુધી. ઓકે, બાય બાય, તાતા. શું તારે કંઈ કહેવાનું છે? તો ભલે કહી દે. હાલો હાલો ભાઈ, ગુલ્ફી ખાવા. જો મસ્ત મજાની છે ને. વાગી ગયા 4:30 અને ગુલ્ફી ખાવા મહિના. તમારે પણ ખાવી હોય તો આવી જાઓ. અમારે જો યશવી ખાઈ છે ગુલ્ફી, આનું કર. ફાઇનલી મિત્રો આપણે જો કમ્પ્લીટ થઈ ગયા છે, બાર બાર દાઢી બાટી કરીને કમ્પ્લીટ. જો કેવા એક નંબર ફર્સ્ટ ક્લાસ. મહાકાલનું પાછું ટી શર્ટ પહેરી લીધું. બધાને હર હર મહાદેવ. અને જો કંઈક મસ્ત લુક લાગતો હોય ને તો લાઈક કરી દેજો, ના લાગતો હોય ને તો સબસ્ક્રાઈબ કરીને જાજો, એકતા કરીને જાજો. અને આનું કર હાલો, જો અમારે હે ને હજુ શું કરે આપણે જોઈ અહીંયા જઈ. મસ્ત મજાના અંધારાના રોટલા કરા છે, બલ છે પણ થોડોક આ દિવાલનો પડછાયો આવે છે, પણ હજી તો દિવસ છે એટલે કંઈ વાંધો નથી કે ને. અને અહીંયા જો દેશી ચૂલે બાજરાના રોટલા બને છે. કેટલા બનાવવાના છે? કેટલા? 6. આ બાજુ મસ્ત મિત્રો જો સનસેટનો ટાઈમ થઈ ગયો છે, સૂરજ ભગવાન આવેલા છે તેના ઘરે. મસ્ત વ્યૂ છે. અને જો આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરતા જજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો નવા મિત્રો હોય તો. અને આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી. બાય બાય, તાતા, કાલ સવારે મળશું. ઓકે, બધાને જય દ્વારકાધીશ.